જિંદગી ગામ પાસે બેઠો, દુનિયાદારી પાસે બેઠો, ક્યારે હું મારા નિજ સ્વરૂપની સાથે નથી બેઠો, ક્યારે હું મારા પોતા પાસે નથી બેઠો. આજે મને આ પાવન ભૂમિ પર મને મારા પોતા પાસે બેસવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું, સૌભાગ્ય પ્રાપ્ત થયું. હું આત્મા છું, હું શુદ્ધ આત્મા છું. ધીમે ધીમે શરીરને સ્થિર કરો, પગનો અંગૂઠો પણ નહીં ચલાવો. ધીમે ધીમે જીભની, મુખની લાર કહેતા થૂકને પણ શાંત કરો. ધીમે ધીમે શ્વાસાને પણ શાંત કરો. ઉત્પાત્યા કે આડા સવરા શ્વાસા નહીં લો. કાયદેસર નામ સ્મરણ કરો શ્વાસે શ્વાસે. ધીમે ધીમે શ્વાસ પણ શાંત થયો. ધીમે ધીમે મનના વિચારો પણ શાંત કરો. એક મિનિટમાં 100 વિચારો આવે છે, વિચારોની ગતિ ઘટાડી નાખો. શૂન્ય અવકાશ થઈ જાઓ. પોતાની જાતને જુઓ, હું કોણ છું? શાંત મને બધા મારી સાથે આરાધ કરીશું, પ્રણવ કરીશું. બધા એક સાથે શ્વાસ લો. શાંતિથી બેસો, આંખ બંધ રહેશે, મનોમન ભાવ ધરો. પવિત્ર ઓમની ધ્વનિ કરવાથી આપણી અંદર શું અનુભવ થઈ રહ્યા છે તેની સાથે રહો. મનની અપાર શાંતિનો અનુભવ થાય છે. બે આંખની વચ્ચે કોઈ કલરના અનુભવો થાય છે. ધીમે ધીમે શરીર શાંત થવા જઈ રહ્યું છે. ધીમે ધીમે શરીર શાંત થવા જઈ રહ્યું છે. મન પણ શાંત થઈ રહ્યું છે. પ્રાણ પણ નિયમમાં છે. ભરપૂર ઉર્જાનો સ્વીકાર કરો.
ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ, પૂજામૂલમ ગુરુર્પદમ, મંત્રમૂલમ ગુરુર્વાક્ય. ઓમ હરિ ઓમ. ખૂબ જ સુખ શાંતિથી, હરવાસથી, આધ્યાત્મિક હાવભાવથી ધીમે ધીમે આંખ ખોલીએ. Just open your eyes. શ્વાસની ગતિ ઉપર ધ્યાન, નજર સીધી, શરીર સીધું રહેશે. સરસ મજાના આધ્યાત્મિક પરિસર કાલીકાકાર ડુંગર ટ્રસ્ટ દ્વારા આજે તુલસી પૂજન કાર્યક્રમ જે રાખવામાં આવેલો છે, તો થોડુંક સાયન્સને હું ફોલો કરું છું. મારો વિષય યોગ, આધ્યાત્મ, આયુર્વેદ છે. તો જે તુલસી છોડ છે, આમ તો સંત શ્રી આસારામ બાપુના ઓડિયો ક્લિપની અંદર આપણે ઘણું બધું સાંભળ્યું, પણ થોડો એક તુલસીના છોડ ઉપર સરસ મજાનો પ્રકાશ આપું તમને કે તુલસીનું જે જે કંઈ નસ નસ, અણ અણ, કણ કણ છે ને, એ બધું આપણને ઉપયોગી છે. પ્રથમ જે પાંદડા છે ને, એ ફેફસા અને સ્વર પેટી માટે ઉપયોગી છે. કોના માટે? ફેફસા અને સ્વર માટે એનું અનુપાન કરી શકાય છે. એ પાન છે પટ્ટી જ્ઞાનતંતુ છે, ચેતાતંતુ છે, એની એક તરંગો છે. તો એના જે મૂળિયાનો ભાગ જે છે એ આપણા મગજને શાંત કરવા માટે ખૂબ ખૂબ ઉપયોગી છે. તુલસીનો છોડ, એનું તુલસીના પાન તોડી લીધા હોય, 3 દિવસ સુધી સતત ઓક્સિજન વાયુ, સતત ઓક્સિજન એમાંથી આપણને પ્રાપ્ત થાય છે. તુલસી 3 દિવસ સુધી વાસી ખાધા નથી. અને એનો રસ નાકમાં મૂકવામાં આવે તો I guarantee પ્રમાણ બીજે વણઝારા સાહેબ છે, જે પૂર્વ આઈપીએસ અધિકારી, ગુરુવંદના મંચની જેને સ્થાપના કરી છે.
तो मैं तो जाने वाला, लेकिन
આંતરરાષ્ટ્રીય કથાકાર અભય બાપુ છે, રવિ બાપુ છે, ફાલ્ગુની વાડા છે. આવા ઘણા બધા મહાપુરુષો આધ્યાત્મિક મંચ પર અહીંયા વિરાજમાન છે. સર્વેના આત્માની અંદર મારી સાધુવાદ છે. મંચ વસ્ત્ર પ્રણામ કરું છું. આજે હમણાં એક વક્તા શ્રી ભાઈએ મને હમણાં એક સરસ મજાની એક વાત કરેલી કે રામે રાવણને ખૂબ જ આસારામ વાસુદેવ સંત કહેવાનો અધિકાર નથી. અને સંત કહેવાનો અધિકાર આપણામાં આપ્યો છે. આપણે સંતોના બધા ધોરણો સ્વરૂપ
સાધનાઓ છે, આ છે, તે છે, પણ અનુભવ કદાચ મોઢે ના કહેવાય, પણ બેન લોકોને પ્રેરણા મળે મારા જીવનથી, એ માટે અરજી છે. પછી મારો આઠમા ધોરણનો યોગ માર્ગ પણ ખૂબ જ ક્રાંતિ, ખૂબ જ ક્રાંતિપૂર્ણ. એમ કહેવાય કે 100 વર્ષે ના મારા આઠમા ધોરણનો માર્ગ પણ બીજું કે હું 12 સાયન્સનો સ્ટુડન્ટ છું. 12 સાયન્સમાં મારે 98% એટલા બધા સાધુઓ તો બધા સ્ટેજ ઉપર ચડી ગયા, બોલવા માંડ્યા. તમને બધાને હું થાકું છું, પણ બોલ્યા પછી વિચારવા કેમ શું નિયમ શું વિચારો થાય? એમાંય જે હમણાં ફાલ્ગુની બેને જે શબ્દોનો જે ઉપયોગ કર્યો એની નકશા ન થઈ શકે. રમકડું બેઠું હોય એની પોતાની બોડીનું સ્વરૂપ જબરમાં આવા ક્રાંતિકારી શબ્દ બોલે છે. 12 ખેડૂતોની ઉપરથી જમવાનું
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મારા યુટ્યુબ બ્લોગ ચેનલમાં હું આવી ગયો છું અહીંયા કાલીકાકાર ડુંગર પર, ડોલવણ તાલુકો અને તાપી જિલ્લો. હવે આપણે અહીંયા તુલસી પૂજન રાખવામાં આવ્યું છે અહીંયા આ કાલીકાકાર ડુંગર ઉપર. અને આ જે રસ્તો જાય છે ત્યાં હું ઊભો છું, તો ડાયરેક્ટ 7 માલ ઉપર કાલીકાકાર ડુંગર ઉપર જે દેવસ્થાન આવ્યા છે એ દેવસ્થાન પાસે જવાનો આ રસ્તો છે. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર ઘણો બધો લગભગ 7 દોઢેક કિલોમીટરની આસપાસ એટલી લંબાઈ છે ઉપર જવાનું દેવસ્થાન પર. તો ફ્રેન્ડ્સ, તમે બની રહો મારા વિડીયોની અંદર. આજે તુલસી પૂજન રાખવામાં કાર્યક્રમ છે અહીંયા આપણા, તો એમાં કેટલું પબ્લિક અને કેટલા દેવસ્થાન માટે કેટલા તૈયારી છે અને કેટલા સનાતન ધર્મની અંદર કેટલાક આપણા જે ભક્તો છે એ ભક્તોના હું તમને દર્શન કરાવી અને એનો પરિચય આપીશ. તો ફ્રેન્ડ્સ, તમે બની રહો આ વિડીયોની અંદર. સુનિલ ચૌધરી યુટ્યુબ બ્લોગ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, તમે બની રહો આ વિડીયોની અંદર. હવે આપણે આગળ વધીએ આ વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અમે માજી સરપંચ સાથે કંધાના પ્રતાપભાઈ જોડે અમે આજે તુલસી પૂજનમાં ભેગા થયા છે અને એ કાર્યક્રમમાં એ લોકોનો બહુ ખૂબ મોટો ફાળો છે.
અમારો સમાજ અત્યારે છે એ વીર્ય દાન આપે છે. વીર્ય દાન આપે સીમન બનાવે છે.
આ છે તો આપણે અંદરવાડીના સરપંચ શ્રી વિજયભાઈ.
વીર્ય દાન, બીજ દાન કરે છે.
હવે આ દેવ કાર્યની અથવા તો ધર્મનો કોઈ પણ કાર્ય હોય તો એમના આગળ પડતા કાર્ય કરવાવાળા છે અને પૂરેપૂરા સક્ષમ છે.
બ્લડ બેંકમાં જાય છે ને, અમારા સમાજના લોકો વીર્યદાન કરે છે.
તો એમને મારા ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ આભાર છે.
ન માગે તો પણ અમારે અમુક લોકો કે એના બ્લડમાં પણ જાય તો પણ અમે
તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર એ લોકોની ટુકડી પણ અહીંયા આવી છે અને આ સેવા માટે, પીરસવા માટે અને આ રસોડામાં જે કંઈ કે કાર્યભાર કરવું હોય, કંઈ સતત એ લોકોનો જે પરિશ્રમ છે આ કાર્યની અંદર, એમાં એ લોકોનો સતત પરિશ્રમ છે અને સતત એ કાર્યમાં અગ્રસર છે.
એના લોહીની અંદર અમારા ગુણ આવે એ માટે બીજ દાન કરે. વિચારો, વિધર્મીઓ કેટલા બધા અને આપણે હિન્દુને સંતાનો નથી થાય છે ટેસ્ટ ટ્યુબ આજે જુઓ કેટલા બધા ટેસ્ટ ટ્યુબ અને આપણે બધા ધર્મની જરૂર છે, પણ ધર્મના
તો આપણે એ લોકોને આપણે તમારા વિડીયોની અંદર એ લોકોના આપણે દર્શન કરાવીએ અને થોડું આપણે પરિચય લઈએ. તો પ્રતાપભાઈ, આપણે આજે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તો એ કાર્યક્રમ વિશે આપણે બે શબ્દ જરા તમે માહિતી આપજો.
હા,
ધર્મની જરૂર છે 100%
આ કાર્યક્રમ
આપણે બધા સંદર્ભમાં ધર્મનું સ્વરૂપ છે.
આમ તો અમે 4-5 વર્ષથી ઉજવતા છે, પણ એ ઉજવવાનું કારણ હોય પણ તમને કહેવું કે એકવાર આ ડુંગર પર
બરોબર છે. હા હા, બોલો. હા
ઈસાઈ લોકો
હા,
રાતના 10-11 વાગે કોઈના પણ પરવાનગી સિવાય ચડી ગયેલા ને ઝાડ હાથે ક્રોસ મારેલો, ત્યાં નીચે પ્રાર્થના કરતા હતા.
નિશાન મૂકેલું. બરોબર.
તો અમારા ગામ લોકોને ખબર પડી કે ભાઈ આ લાઇટ ક્યાંથી હલગી એમ ઉપર, એટલે ફોકસ છે જેવી નહીં, પણ પેલા આપણે પંપની લાઇટ, પંપ હાથે લાવાસણના પંપ હાથે મારે તે.
હા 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 હા, બરોબર છે,
એટલે અમે બધા છોકરાઓ જોવા તેને ગયા, ડોલવણથી માણસો આવેલા, આજુબાજુ અંદર બધેથી માણસો અમે જોવા આવ્યા.
બરોબર.
આ લોકોના માણસ પણ નાના નાના છોકરાઓ બેસવાની જગ્યાની ભેખાડમાં આ લોકો જગ્યા આ પડદા તરફ સાફ કરી કાઢેલી.
હા
પછી અમે અમારે ત્યાં પેલા ગળ દેવું હતો, ગળ તે પણ આ લોકોએ ફેંકી દીધેલો.
હા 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 હા, ગળદેવ આપણા.
ગળ એમ કહે ને, પેલા ભેખાડમાં ગળ આવે એમ, ગળ દેવ આવે, આ દિશા આ દિશામાં છે.
હા, ગળદેવ ગળદેવ. હા,
પછી અમે ગયા, પછી અમે કે ભાઈ તમે કોના પૂછીને અહીં ઉપર ચડ્યા?
બરોબર છે.
પછી
એટલે આપણે ત્યાં સાતમા માળ પર દેવસ્થાન છે, ત્યાં પહોંચી ગયેલા એ લોકો.
હા ઉપર અને બાજુમાં એમ.
બરોબર. હા હા હા
હા, તો પછી અમે કહીએ, પછી અમે પોલીસ સ્ટેશન લઈ ગયા, એને માફી પત્ર લખાવી. પેલા ફાસ્ટર લોકોને જિંદગીમાં હવે ચડ્યા તો મુશ્કેલી પડી જાય.
હા હા,
આ તો ઠીક છે કે જીવન જાય તમને કંઈ નહીં કર્યું, નહીં તો કંઈ થઈ જતા તો ત્યારથી આ બંધ છે.
મુશ્કેલી પડી છે. બરોબર બરોબર છે, સાચી વાત.
ને તેને બી અસીમાનંદજી મહારાજ આવેલા ત્યારથી આ તુલસી પૂજનનો કાર્યક્રમ અમે ચાલુ કરેલો છે.
હા, ચાલુ કર્યું છે એટલે 2 વર્ષ ઉપર થઈ ગયા. બે, બરોબર છે.
હા હા,
વિજયભાઈ, આપણે તમે શું સેવા માટે આપણે આજે તમે અહીંયા આવ્યા છો?
હવે જે આજનો કાર્યક્રમ છે ને, આ કાળા કાકર દેવ સમિતિ દ્વારા જે 2-3 વર્ષથી આ ચાલુ કરેલો છે, એમાં અમે દર વર્ષે અમે અમારું યુવક મંડળ આમ સેવામાં બી કહે તો આમ બધી રીતે કટિબદ્ધ આવતા જ છે.
હા, બરોબર બરોબર છે.
હા,
તો તમારે દર વર્ષે અહીંયા ખૂબ મોટો ફાળો છે ને?
ફાળો તો રહે છે આપણે દરેક ધાર્મિક કાર્યમાં આપણો ફાળો રહે.
બરોબર છે. તો ચાલો, સરસ સરસ, બહુ સરસ વાત કરી વિજયભાઈ તમે. અને હું પણ આજે આ કટ્ટર હિન્દુ છું અને કટ્ટર સનાતન ધર્મ માટે મરી પીટવાવાળો હું પણ એક કટ્ટર હિન્દુ છું ને સક્ષમ છે. તો આજે હું મારું કામ મૂકીને પણ હું મોડો વહેલો આવ્યો છું, કેમ કે મને આગળથી ખબર હતી અને આગળ પ્રોગ્રામ હતો ત્યારે પણ અમે પ્રતાપભાઈને બધા મળ્યા હતા અહીંયા કે તુલસી પૂજનનું જ્યારે કાર્યક્રમ રાખવાનો હતો ત્યારે સુમિતભાઈ તમે આવજો, એટલે મને યાદ આવ્યો એટલે હું તરત આવ્યો. કેમ કે આપણે બધા સાથે મળીશું, સાથે મળીને કાર્ય કરશું અને સંગઠન રાખીશું તો જરૂરથી આપણા સનાતન ધર્મને આપણે આગળ વધારીશું. અને આવા જે દેવ કાર્યો છે, આપણા જે પ્રકૃતિ દેવને પૂજવાવાળા આપણે સનાતન ધર્મના જે રક્ષક છે, તો સદંતર આપણે આ કાર્ય કરતા રહેશું અને આપણે સાથે રહીશું અને સાથે મળીને આ કાર્ય કરશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર આજે તુલસી પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો હું આગળ બતાવું તમને આ વિડીયોની અંદર, તો તમે બની રહો આ વિડીયોમાં.
તો ફ્રેન્ડ્સ, આપણે શું નામ આપણું?
વિકેશભાઈ.
વિકેશભાઈ, તમારું કયું ગામનું?
ગારવણ, ગારવણ.
ગારવણ. તો સરસ. તમે ક્યારે આવ્યા?
અમે આવવાના જ છે, એમ તો આ રોજના આવતા જ છે.
હા,
અમારા કાર્યક્રમમાં જે દિવસનો પ્રોગ્રામ નક્કી થયો છે તે દિવસના આવતા જ.
સરસ સરસ, બહુ સરસ કહેવાય. ને તમારો આ આટલી મહેનત અને આટલા કાર્યક્રમની અંદર સમય ફાળવવો એ બહુ અઘરી વસ્તુ છે, છતાં પણ તમે આવ્યા છો એટલે તમારો ખૂબ ખૂબ આભાર કહેવાય. અને ખરેખર આપણે આવી રીતે બધા સંગઠન રાખીશું, સાથે મળીશું અને આ કાર્યની અંદર આપણે સાથે મળીને કાર્ય કરશું તો જરૂર છે આપણો આ જે કાર્યક્રમ છે ને આવો સંસ્કૃતિ જે ધર્મનો કાર્યક્રમ રાખવામાં આવે એ જરૂરથી આપણે આગળ વધીશું, બરોબર કે નહીં? તો તમારે ખૂબ ખૂબ ધન્યવાદ. કઈ કે સેવામાં કોઈ ટુકડી આવી છે આપણી કોઈ અહીંયા?
સેવામાં એટલે અમે સેવામાં જ છીએ, અમે સેવામાં જ છીએ કંપનીમાં.
સેવામાં જ છે. ચાલો, સરસ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. અને આપણે આવા કાર્ય કરતા રહીશું, બરોબર ને? ચાલો ફ્રેન્ડ્સ, તમે બની રહો આ વિડીયોની અંદર.
બોલો રામચંદ્ર ભગવાન કી. આગળવાળા ભાઈઓ બહેનો બોલો, પાછળવાળા જરાક શાંત છે, જરાક બોલો. બધી પ્રસાદ તો પછી લેવાનો જ છે આપણે. બોલો પવન સુત હનુમાન કી, સત્ય સનાતન ધર્મ કી. એક મિનિટ માટે ભગવાનના નામનું કીર્તન કરીએ. શ્રી રામ જય રામ જય જય રામ,
જય રામ જય જય રામ,
શ્રી રામ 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 જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
મંગલ ભવન અમંગલ,
બિહારી
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી ઉમાપતિ મહાદેવ કી. અમારા પરમ સ્નેહી એવા રવિ બાપુ, અમારા બેન શ્રી ફાલ્ગુનીબેન ઘંટીવાલા, ઉપસ્થિત અજય બાપુ, યુકે પટેલ સાહેબ તેમજ સર્વે ડાયસ ઉપર ઉપસ્થિત મહાનુભાવો, આપ સૌ ભાઈઓ બહેનો અને કારાકાકર ડુંગર દેવ સમિતિના ટ્રસ્ટીગણ, કાર્યકર મિત્રો, તુલસી પૂજનનો આજનો આ કાર્યક્રમ અતિ દિવ્ય અને અતિ ભવ્ય, એમાં પણ પરમવંદનીય પ્રાતસ્મરણીય પરમ પૂજ્ય શ્રી આશારામજી બાપુ દ્વારા 2013ની સાલમાં ઘોષિત કરેલ આ 25 ડિસેમ્બર. આમ તો આપણે 25 ડિસેમ્બરને કયો દિવસ ગણીએ બધાને ખબર છે. મારી સનાતન ધર્મની જે આ મર્યાદા છે એ ધીમે ધીમે લોકો ભૂલતા જશે, એટલે એ સંસ્કૃતિ એ મર્યાદા ભૂલાય નહીં એટલા માટે પ્રાતઃસ્મરણીય પૂજ્ય શ્રી આસારામ બાપુએ 2013ની સાલમાં 25 ડિસેમ્બરને તુલસી પૂજન દિવસ જાહેર કર્યો છે.
આ અમારા પૂજારી છે, હવે અમે સાથે બેઠા છે અને પૂજારીને અમારે મિત્ર છે.
અને વિચાર કરો, એ સંતને પરમાત્માએ કેવી દિવ્ય દ્રષ્ટિ આપી હશે.
આ સતત કાર્ય કરી રહ્યા છે આપણે કાલીકાકાર ડુંગર ઉપર. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર.
હમણાં જ અમે વાત કરતા હતા પૂજ્ય પ્રદીપજી સાથે, એમણે કહ્યું પરમ દિવસે કે થોડા દિવસ પહેલા એમની ત્યાં એક બાળક આવ્યો, નાનો બાળક હતો.
જય શ્રી રામ, જય શ્રી રામ. સારું છે ને તબિયત?
એ બાળકને એમણે તુલસીનો છોડ આપ્યો. તે બાળક ઓળખી ન શક્યો.
બીજું તો કોઈ ને દવા લેને આવી આવો કઈ?
એ પૂછે તુલસી એટલે શું કહેવાય?
હા,
વિચાર કરવાની વાત છે. જે બાળકને ખબર નથી કે તુલસીનો છોડ શું છે અથવા તુલસી કોને કહેવાય, એના ઘરમાં વાતાવરણ કેવું હશે આપણે બધાએ સમજી જવાનું.
મારે દવા બરોબર.
તુલસી હેમ રૂપામ ચ રત્ન રૂપામ ચ મંજરી ભવમોક્ષ પ્રદાતુભ્યમ અર્પયામી હરિપ્રિયા. ગમે એટલા મોંઘા મોંઘા ભગવાનને થાળ ધરાવો, ભગવાનને ભોગ લગાવો, 5000 રૂપિયાની પણ તમે ભગવાનને થાળી ધરાવો, પણ એની અંદર એક નાનકડું તુલસીનું પાન ન હોય તો ભગવાન 5000નો થાળ જમતા નથી. અને સામાન્ય ઘરની અંદર એક જે કોઈ રસોઈ બનાવેલી હોય, ભગવાન કોઈ પણ માણસનું મૃત્યુ થાય ત્યારે આપણે સનાતન ધર્મની અંદર શું મર્યાદા છે? બે વસ્તુ શોધીએ. શું શોધીએ? પહેલું તો ગંગાજળ. જલ્દીથી ગંગાજળ આપણે જેનું અંત સમય નજીક હોય એવા વ્યક્તિના મુખમાં મૂકીએ ગંગાજળ, અને બીજું શું મૂકીએ? તુલસીનું. તો એવા આ પવિત્ર દિવસે આજે આપણે સૌ જ્યારે એકત્રિત થયા છે ત્યારે પરમ પૂજ્ય આશારામ બાપુ દ્વારા આ ઘોષિત કરેલ દિવસને આપણે મનાવ્યો છે. આ સંતોએ મને તમને પરંપરા બતાવી છે અને આ પરંપરાને આપણે જાળવી રાખવાની છે. આગળના જે વર્ષો આવે એમાં આપણે આપણા પરિવારને, આપણા સંતાનોને, આપણા નજીકના જે વ્યક્તિઓ છે, મિત્ર વર્તુળ છે અથવા તો સગા વાલાઓ છે, એ બધાને જાણ કરવાની છે કે 25મી ડિસેમ્બર એ નાતાલ નહીં પણ તુલસી પૂજનનો દિવસ છે. બીજા ધર્મની અંદર બીજા કોઈ વૃક્ષનું પૂજન કરવામાં આવે છે, તમે સૌ જાણો છો, ક્રિસમસ ટ્રીને પૂજવામાં આવે છે, બરાબર? ક્રિસમસ ટ્રીની વિશે જરાક થોડીક માહિતી લઈ લેજો ગૂગલ ઉપર. બધાના હાથમાં મોબાઈલ છે, બધાને ખબર છે કે ક્રિસમસ ટ્રી કેટલું ઉપયોગી છે ને તુલસીનો છોડ કેટલો ઉપયોગી છે, આપને સૌને સમજાઈ જશે. તો આવા આ પવિત્ર દિવસે કારાકાકર ડુંગરના સાનિધ્યની અંદર આપણે ઉપસ્થિત થયા છે. પૂજ્ય શ્રી છોટુ દાદાએ કહ્યું કે જેના માટે અને જો આ બાજુ ફરક્યા તો પછી ખબર છે ને તમને એની સાથે શું કરવાનું. એટલે આપણે હિન્દુ સમાજના સનાતન સૈનિકો છીએ બાપ. પરમાત્મા નહીં આવે, ભગવાને ભલે કહ્યું યદા યદા હિ ધર્મસ્ય, આપણે જોવા રહેવાનું નથી. કદાચ આવે તો ભગવાન, હું તમે જોવા રહીશું કે ભગવાન આવે, શંખ ચક્ર ગદા પદ્મ લઈને આવે અને બધા વિધર્મીઓનો નાશ કરે, એવું બને. કદાચ પરમાત્માએ વચન આપ્યું છે તો ભવિષ્યમાં કદાચ હજારો વર્ષ પછી કે ઘણા વર્ષો પછી બનશે, પણ વર્તમાન પરિસ્થિતિનું શું છે? આપણે વર્તમાનમાં જીવવાનું છે. અને એટલા માટે ભગવાને કહ્યું ખરું, પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ. અસુરોના વિનાશ માટે પરમાત્મા આવે, પણ કયા રૂપમાં? વણઝારા સાહેબ જેવા અધિકારીઓના રૂપમાં આવે, જેમણે આ હિન્દુ સંસ્કૃતિને, જેમણે સનાતનીઓને, જેમણે નિર્દોષોને વગર વાકે મારી નાખ્યા હતા, એવા અસુરોનો નાશ આવા જાંબાજ ઓફિસરોના હાથે થઈ ગયો છે. અને એટલા માટે જેમ અત્યારે આપણા સૌના પરમ વંદનીય પૂજ્ય શ્રી આશારામ બાપુ જેલ મંદિરમાં નિવાસ કરે છે. થોડા દિવસ જવા દો, હજી આનાથી પણ વધારે એક સારો સંદેશો આવશે.